વાત કરીએ સુરત જિલ્લામાં આદિવાસી વિસ્તાર ગણાતા માંડવી તાલુકામાં 15 દિવસ પહેલા થયેલ પથ્થર તોડવાની સ્ટોન ક્વોરી બાબતે સ્ટોન ક્વોરી બંધ કરવાના વિરોધમાં ગ્રામજનો લડત ઉપાડી હતી. ગ્રામજનોની લડત ઉગ્ર બનતા માંડવી પ્રાંત અધિકારીની કચેરી ખાતે સ્થાનિક ધારાસભ્ય અને રાજ્યમંત્રી કુંવરજી હળપતિની અધ્યક્ષતામાં 4 અધિકારીઓની તપાસ કમિટી બનાવાઈ હતી અને તપાસ કમિટી યોગ્ય report નહીં તૈયાર કરે ત્યાં સુધી ક્વોરી બંધ રાખવાનો નિર્ણય લેવાયો હતો. પરંતુ સ્થાનિક રાજનેતાઓ અને વહીવટીતંત્રના મેણા પીપળામાં સ્ટોન ક્વોરીના સંચાલકો નિર્ભય અને પણે રાત્રિ દરમિયાન બ્લાસ્ટિંગ ચાલુ રાખતા ફરી ગ્રામજનોમાં વિરોધનો સૂર ઉઠ્યો છે.
આજે અરેઠ ગામ ખાતે અરેઠના ગ્રામજનોની જે ક્વોરી તથા લીઝ ધારકો વિશે જે ફરિયાદો હતી એના અનુસંધાને મેં કલેક્ટર સાહેબ દ્વારા જે સમિતિની રચના કરવામાં આવેલ હતી એ સમિતિના જે મેમ્બર્સ છે, આરોગ્ય વિભાગ તરફથી, ડીઆઈએલઆર કક્ષાએથી, જીઓલોજીસ્ટ તરફથી, ઇરિગેશન તરફથી, પંચાયત ડિપાર્ટમેન્ટ તરફથી એ કમિટીના તમામ સભ્યો સ્થળ પર હાજર છે અને એમને જે સોંપવામાં આવેલી જે કામગીરી છે એના અનુસંધાને કામગીરી સ્થળ પર ચાલુ છે અને 2 થી 3 દિવસમાં એ તમામ કામગીરીનો report કલેક્ટર સાહેબને સબમિટ કરવામાં આવશે અને એના આધારે પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
તો બીજી તરફ દેશના સૌથી